હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોલી ગામે પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતોને માર્ગદર્શન. National Mission on Natural Farming અંતર્ગત દડી ગામના માસ્ટર ટ્રેનર લાલાભાઈ રાઠવાએ કોલી ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ સમજાવી છે. આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ આશાબેન રતુભાઈ રાઠવા, ડોક્ટર જયેશ રાઠવા, દિત્યાભાઈ નારાયણભાઈ તથા લક્ષ્મણભાઈની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખેડૂતોને જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત જેવા પ્રાકૃતિક ખાતરો તેમજ નિમાસ્ત્ર, અગ્નિ અસ્ત્ર જેવી દવાઓ ગૌમૂત્ર અને છાણમાંથી બનાવવાની રીત સમજાવવામાં આવી હતી અને સાથે શીખવાડવામાં આવીને મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ગોલી ગામે પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
એટલે પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતો માટે એક પ્રાકૃતિક દેશી ગાય હોવી જોઈએ. જો ના હોય તો બીજાના ત્યાંથી બી આપણે દેશી ગાવ ગાયમાંથી ગૌમૂત્ર અને દેશી ગોબર લઈ એમાંથી આપણે જીવામૃત, ઘન જીવામૃત, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસ પની અંક જેવા પાંચે પાંચ આયામો બનાવવું તો આપણે પ્રાકૃતિક ખેતીમાં સફળ અને સરળતા રહેશે. એટલે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવા માટે આ પાંચે પાંચ આયામો કરવું જરૂરી છે. એટલે પ્રાકૃતિક ખેતી માટે જીવામૃત સૌપ્રથમ, બીજામૃત, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર જેવા દેશી ગાયના ગોબરમાંથી અને દેશી ગાયના ગૌમૂત્રમાંથી અને લીમડાના પાન જેટલા કે ઝેરીલા કે કડવા જે કોઈ પાન હોય એમાંથી બી આપણે એને નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર જેવા દવા માટેના જંતુનાશક જંતુનાશક માટે દવાનો ઉપયોગ કરી શકાય છે. એટલે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવું જરૂરી છે.
કોલી મુકામે National Mission and Natural Farming Programme અંતર્ગત આપણા છોટાઉદેપુર જિલ્લાના દડી ગામના વતની લાલાભાઈ જેવું માસ્ટર ટ્રેનિંગ આ ખેતીમાં નેચરલ ખેતી કેના કરવી એના ભાગરૂપે આપણા કોલી ગામના લોકોને સમજાયું અને આ ખેતી આપણે અપનાવીએ એ વિશે એમને માર્ગદર્શન આપ્યું. તે બદલ લાલાભાઈનો ખૂબ ખૂબ આભાર.
રોજ National Mission on Natural Farming અંતર્ગત કોલી મુકામે દડી ગામના વતની લાલાભાઈ રાઠવાજીએ કોલી ગામના રહીશોને ખેતી કઈ રીતના કરવું પ્રાકૃતિક એ વિશે જાણકારી આપી. અને મારે કોલી ગામના ખેડૂતોને કહેવું છે કે લાલાભાઈએ જે આપણને National Mission on Natural Farming વિશે જે માહિતી આપી એ રીતે ખેતી કરે અને એનું પાલન કરીને ખેતી કરે એવી હું આશા રાખું છું. સરપંચ શ્રી આત્રોલી જૂથ ગ્રામ પંચાયત આશાબેન રાઠોડ. એક એક.